ફરો જો, ચાલો બંને બંને બેનો એન્ટર થાવ. હાલો હાલો.
તો ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ નાસ્તા પાણી કરવા, કારણ કે shooting વાળા shooting કરતા હતા અને હજી વારો આપણો આવ્યો નથી. તો ડીકે ભાઈને તો બેસી ગયા છે અમે.
ભૂખ લાગી ગઈ.
પીઝા. હા,
મેસેજ કરેલો.
અત્યારે તો જો બીજું શૂટ ચાલુ થઈ ગયું છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વખત તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારા ન્યૂ વિડીયોમાં, ન્યૂ વ્લોગમાં. તો આજની સવાર પડી ગઈ છે ને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આપણી નવી હેરસ્ટાઈલ પહેલાં તો કેવી લાગી બધા કોમેન્ટ કરી નાખજો. તાકાતવાળી ટકલો બોસ. તો હર હર મહાદેવ અને જય માતાજી. તમારા મમ્મી તો સવાર સવારમાં હજી પાણી ભરે છે
જય માતાજી, જય ભોળાનાથ.
ને વાસણ ઉટકીને હજી નેવર્યા થયા છે ને મિતલી જો અહીંયા ઊભી છે તૈયાર થઈ. મારા બા વાળે છે સવાર સવારમાં.
જય માતાજી, જય ભોળાનાથ. ને આજે હું જઈશું મેલડીમાના મંદિરે.
તો આપણે મેલડીમાં મંદિરે જઈએ છીએ અને આપણું બેનનું shooting છે આ ગીતનું. એ મારા બા ને મળ્યા હતા, એ બેન આપણા ઘરે આવ્યા હતા ને બા, એ બેનના shooting માં જાય છે એમ અહીંયા મેલડીમાં, એ
હા. હા, અહીંયા આ બાવળિયા વાળી.
બાવળિયાવાળા. તો મારા બા જો હજી સવાર સવારમાં હંજવારી પોતા કાઢે છે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ત્યાં જઈને શૂટિંગનો માહોલ કેવો છે, કોણ કોણ આવ્યું, બધા સેલિબ્રિટીઝ હશે લગભગ તો મોટા મોટા. જોઈ છે આપણે મુલાકાત કરી ત્યાં જઈને મળી. તો ફેમિલી, ક્યારના અમે આવી ગયા, પણ શું કહેવાય, મેકઅપવાળા મેકઅપ કરવા ગયેલા છે અને અમારા shooting ના કેમેરામેન બધા તો આમ બેઠા છે. લાડ બધું ટોળું છે મંદિરની પાછળ. અને મેં ઘડી પોરો ખાવાનું પાણી પાણી પીવા મેં કીધું વિયા વિયા આ બાજુ. અને તો શું કેવું છે લાલા મામા?
બસ કઈ નહીં, હવે પહેલી વાર shooting માં આવ્યા છીએ. હવે આપણને કઈ આવડતું નથી, હવે પહેલી વાર જોઈને શીખીએ હવે શું થાય આપણને શું ખબર હવે.
તો મેલડીમાંનું ગીત છે અને રિંકલબેનનું ગીત છે ને આપણો ગેટઅપ છે અમારો ગુંડાનો, એટલે કે કિડનેપિંગ બિડનેપિંગ કંઈક આવશે આગળ આગળ.
વ્લોગમાં જોઈ લેજો. એટલે ખબર પડી જાય, પણ બધું અત્યારે ડિટેલ કહેવામાં નહીં આવે.
હા, વ્લોગમાં. હા,
વ્લોગમાં જોઈ લેજો અને વ્લોગ જોવાનું ભૂલતા નહીં. હાલો પાણી પીવા.
વ્લોગમાં છેક સુધી બન્યા રહેજો તો તમને મજા જ આવશે. ને મેકઅપવાળા મેકઅપ કરીને આવે એટલે આગળ shooting સીન ચાલુ કરી દેવાનો છે આપણે. ને કેમેરાવાળા હમ બેઠા છે, બધી હસ્તી જ આવેલી છે અત્યારે. તો તમને બતાવું આગળ ત્યાંથી. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
જય માતાજી.
તો અત્યારે તો અમારા વિજયભાઈ તો માવો બનાવે છે, ફાકી બાકી ચડાવે છે.
માવો પેલા હો આપણે
અને હજી કાંઈ shooting ના ઠેકાણા છે નહીં અમારે, કારણ કે હા, પણ મેકઅપવાળા હજી મેકઅપ કરવા ગયા છે.
ધૂમ્રપાન સેહત કે લીએ હાનિકારક હે.
અને એ તો અમારા ડીકે ભાઈ બધા બેસી ગયા છે, હવાઈણું કરે છે અત્યારે તો શાંતિથી.
ધૂમ્રપાન સેહત કે લીએ હાનિકારક હે કીધું.
ધૂમ્રપાન સેહત કે લીએ હાનિકારક હે ડીકે ભાઈ એમ કહે છે, પણ તોય આ અમારા ભાઈ માવો બનાવે, બાકા જીકી તો બોલવાની.
બે બે ટાઈમ ખાવાનું ન હોય ને તો હાલે, આની વગર નો હાલે,
હા,
પણ મને
shooting થવું હોય તો થાય, બાકી માવો તો ખાવો પડશે.
માવા વગર નો હાલે.
ને ટાઈગર ભાઈ અમારે shooting જોવા આવ્યા.
મારે બીજા બધા વગર હાલે, મને મારા બીજા બી મારા બધા વગર હાલે, પણ મને માવા વગર ન હાલે.
રાત ખાઓ ને.
માવા વગર નો હાલે. ડીકે ભાઈને ને એવું કઈ છે નહીં વ્યસન વ્યસન, એટલે એ લોકોને કઈ એવી ઉપાધિ ન હોય. આપણે તો માવો ગપ દઈને ખાવો પડે, કારણ કે ફોટો ન ચડે ત્યાં સુધી મજા ન આવે.
ગદની બની ગયો પણ.
હા, ઓરિજિનલ લુકમાં કાંઈ ઘટે નહીં. કોમેન્ટ કરીને.
કેમ પણ ક્યાં કરતા નહીં ભાઈ.
અત્યારે મેરડીમાંના સાનિધ્યમાં બેઠા છીએ અમે બાવળિયાવાળા. તો શું કેવું છે વિજયભાઈ?
અરે બસ જો હમણાં બધા ઓલા શું કહેવાય તૈયાર કરવા ગયા છે અને તૈયાર થવા ગયા છે.
ગરમી ખાય છે.
આવે એટલી વાર છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળનું તમને જોવા મળશે.
તો આપણે તો શું કહેવાય કે ગુંડાના રોલમાં છીએ, એટલે શું કહેવાય આતંકવાદી, મને ભૂલાઈ ગયું.
કરી લીધું અરે ભાઈ.
ડીકે ભાઈ તો જી આવેલા છે. શું કહેવાય એના ઘણા ગુંડાના ક્રિએટર ઓલા,
દાદા દાદા પહેલી વાર છે ને
પહેલી વાર
હા એ પહેલી વાર છે.
લાલ દાદા 302 ઇન્સ્ટાગ્રામ આઈડી જોતો પાછા.
લાલ, હા લાલા દાદા 302 એ પહેલી વાર જ છે ને હું પહેલી વાર જ છું આમ ગણો તો, કારણ કે ડીકે ભાઈને થોડોક અનુભવ હોય.
ડીકે ભાઈ જઈ આવ્યા છે shooting માં, એટલે એ આપણને શીખવાડશે હવે.
હા, તે આપણને શું શું કરવાનું છે, આમ સીન બીન કઈ રીતે લેવાનો હોય એ આપણને શીખવાડશે ડીકે ભાઈ, કારણ કે આપણને એટલો બધો અનુભવ નથી અને કાંઈ ખબર પડે નહીં. આપણે પહેલી વાર છીએ, નવા ભોવા કહેવાય આપણે. તો પૂછીએ આપણે ડીકે ભાઈ.
શું કરવું?
એ ખાલી છે કે નહીં એમાં કાંઈ હોય નહીં ભાઈ.
કયો
કેમેરા વાળા કે આમ કહેવાનું એટલે એ બાજુ આપણે મોઢું આમ કરી નાખવાનું, દાંત કાઢે ને આમ કરે મોઢું દાજમાંથી કે તો એ દાજમાંથી મોઢું કરી નાખવાનું. આમ કરે આમ કે આમ કરે આમ કે મૂછી વાર ચડાવો તો આમ કરે આમ ચડાવી દેવાનું મૂછી વાર, બસ આમ એટલું જ હોય.
ડીકે ભાઈ આવી રીતે કીધું છે, આવી રીતે કરવાનું હોય, કેમેરામેન જે કહે એ આપણે કરવાનું છે. મૂછું આમ વળ ચડાવવાનું કે આમ કરવાનું, આમ મોઢું કરવાનું, આમ મોઢું કરવાનું, તો એવું બધું કરવાનું છે shooting માં તો.
જા એને પહેલેથી આવેલું છે.
હા, તો ફેમિલી અત્યારે આપણે આવી ગયા છીએ નાસ્તા પાણી કરવા, કારણ કે shooting વાળા shooting કરતા હતા ને હજી વારો આપણો આવ્યો નથી. તો ડીકે ભાઈને તો બેસી ગયા છે અમે,
ભૂખ લાગી ગઈ.
પીઝા મંગાવ્યા છે,
લાલા દાદા બેસી ગયા છે,
બર્ગર, પીઝા બર્ગર, બર્ગર છે.
બર્ગર.
વિજયભાઈ કંઈક કે
અમને ખબર ન પડે એને પીઝા કેવો બર્ગર ઓલું આવે, પાઉં જેવું ઉપર આવે, વચમાં કંઈક બટેટું ને એવું આવે, એમાં આપણને કઈ ખબર પડે નહીં.
ઉપર ઉપર હું સોપડેલું આવે
ઉપર તેલ સોપડતા છે, શું સોપડે આપણને
વિજયભાઈ કે તેલ ચોપડતા.
જેવું આવડ્યું એવું બોલ્યો ભાઈ. પછી માફ કરી દેજો કઈ ભૂલ ચૂક હોય તો. અમે તો ગામડાના માણસો કહેવાય.
હાલો આપણો નાસ્તો પાછળ બને છે, તો નાસ્તો બની જાય એટલે પછી જઈએ આપણે shooting ના જ્યાં.
એમાં એવું હતું કે લાલા દાદાને ભૂખ લાગી, અમને કઈ ભૂખ લાગી નહોતી એટલે આવી ગયા.
ખાલી ખાલી પેટ મેરે દિમાગ કી બત્તી નહીં જલતી. 12:30 વાગે એટલે ખાવું પડે, ભૂખ તો લાગે ને,
હા, એમ ભૂખ કંટ્રોલ ન થાય, બરોબર છે.
ઓલું મોટું જેવું ખાતું છે.
ખાઈ લેવાનું પેલા.
હા, મોટું પતલું જેવું ખાટું છે.
હાલો, આ લોકો કાંઈક ચર્ચા કરે છે ને નોટીભાઈએ મને હાથમાં ફોન દઈ દીધો છે, કીધું છે ફોટા પાડી દ્યો. તમારું શું કેવું છે?
બસ વરસાદ આવી ગયો છે, સોંગનું shooting ચાલતું હતું અને ચાલુમાં વરસાદ આવ્યો તો હવે જોઈએ છીએ, થોડું ઘણું કરશું અને જે થાય એ.
હા, કૃષ્ણાબેન બેઠા. કૃષ્ણાબેન, તમારે કઈ કેવું છે?
જય માતાજી. ને આ વિજયભાઈ, તમારું નામ તો મને નથી આવડતું.
પૂજા, પણ વ્લોગની ચેનલ આયા છે મિતા.
એવું છે, કાંઈ વાંધો નહીં. આ ગૌતમભાઈ ને ભાભી નામ તો નથી આવડતું. ને એના ફૂલ બ્લોક ને જોજો, સપોર્ટ કરજો ને સારા સારા વિડીયો બનાવે છે. ને હવે જો મેં shooting માટે આવ્યા છીએ, shooting કામ ચાલુ છે, પણ અત્યારે કપડાં ચેન્જ કરવા જાય છે.
ઓકે, તમારે કઈ? જો મારા ભાભીને ભૂખ લાગી, શું કરવું?
લાગી પણ હવે કરીએ આડાવડું. પેલા shooting નો સીન થોડોક પતી જવા દો,
નહીં, બધું કરીએ, પણ પેલા હું મારી મૂછો હરખી કરી દઉં કા.
પેલા મોજ સરખી કરી નાખો, કારણ કે ભાઈ સેટિંગ નો આવે.
સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
હિસાબે આપણે શું કહેવાય, થોડુંક લોચા પડી ગયા વરસાદની હિસાબે.
હે,
તો આટલું બધું આમ શૂટ કરવાનું મન ન થાય, કારણ કે આ માહોલ તો જોવો તમે બહાર, વરસાદ ક્યારનો આવતો હતો, અત્યારે ધીમો પડ્યો એવું લાગે છે. અમારા ડીકે ભાઈ અને લાલા દાદા 302 બે હવાણી કરે છે.
કોઈ નથી દેખાતું. લ્યો, બોલો, જય મેલડીમાં.
તો અત્યારે તો આપણે છે ને shooting નું કામ ચાલુ હતું ને અમારો સીનનો વારો છે. ગુંડા તો ઓલરેડી અહીંયા કમ્પ્લીટ થઈ ગયા છે, તેને બ્લેક બ્લેક હો, જો આપણે બ્લેક. અને અહીંનો જો માહોલ અત્યારે કંઈક આવો બગડી ગયો છે, વરસાદ આવે છે, વરસાદી વાતાવરણ થઈ ગયું છે. અને બધા તો અહીંયા ગહેરી હવાણી કરે છે. જો હા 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 હા, રેડી, ઓકે. હાલો, તો શું કેવું છે લાલભાઈ?
કાંઈ નહીં, વરસાદ આવે કઈ વરસાદ.
અમારા ગુંડા ઊભા છે પલ્લેની એટલે સાપરા હેઠે ગુંડાનો અમારો સીન છે.
તો ફેમિલી, અત્યારે તો જો આપણે ક્યારના ઘરે આવી આવ્યા અને 7 વાગી ગયા છે. તો shooting માં આજ તો બહુ આનંદ કર્યો, મજા માણી. આજનું shooting આપણું કંઈક આવું હતું અને રિંકલબેન singar હતા અને ડ્યુએટમાં સોંગ હતું અને બીજા બેન હતા એ રાજકોટના હતા. પાકો એટલો બધો આપણને કંઈ માહિતી છે નહીં. અને ઘરે આવ્યા તો આપણને શરદી થઈ ગઈ છે થોડીક થોડીક, કારણ કે આખો દી વરસાદ વર્યો એટલો વર્યો ને વરસાદે બહુ હેરાન કર્યા, વાત પૂછવામાં એટલા હેરાન થયા. અને સોંગનું shooting તો ફાઇનલી થઈ ગયું છે અને 2-5 દીમાં સોંગ પણ આપણું ટૂંક જ સમયમાં આવી જાય. આવશે એટલે પહેલાં તરત તમને હું કહી દઈશ કઈ તારીખે આવશે, કે દિવસે આવશે ને કયા વારે આવશે. તો આજનું shooting નું કાંઈક કાર્યક્રમ આજનું આવું હતું બધું. ને મિતલી તો થાકીને તૈયાર થઈ ગઈ છે અને બેઠી છે અહીંયા. તો શું કેવું છે તારું?
બસ હવે ખાઈને થાકી ગયા એટલે ઉઈ જવાનું.
ને ઘરે આવીને તો આપણને માથું સીડ્યું છે ને એટલું વાત પૂછવામાં. આજનો વ્લોગ હવે કાલ એડિટ કરશું, ત્યાં સુધી ભેગું નહીં થાય. તો હાલો, આજનો વ્લોગ અહીંયા સુધી હતો. બધાને જય માતાજી, જય સિયારામ. અને વ્લોગ સારો લાગ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.